આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર અને શ્રીમદ રાજચંદ્ર hospital and research centre દ્વારા આજથી ધરમપુર ખાતે મેગા મેડિકલ કેમ્પનો ભવ્ય પ્રારંભ શ્રીમદ રાજચંદ્ર મિશનના પૂજ્ય ગુરુદેવ રાકેશજી તેમજ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. જેમાં આજે પ્રથમ દિવસે નિઃશુલ્ક રોગોની સારવાર માટે સેંકડો લોકોની જનમેદની ઉમટી હતી. જોકે તમામ લોકોનો યોગ્ય રીતે સારવાર અને નિદાન મળે એ માટે 10થી વધુ રજિસ્ટ્રેશન ટેબલો લગાવવામાં આવ્યા હતા. સાથે સાથે 300થી વધુ સ્વયંસેવકો સેવામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આંતરરાષ્ટ્રીય સ્તરથી મોટી સંખ્યામાં આવેલા તબીબ મિત્રોએ પણ કેમ્પમાં માત્ર સેવા આપવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરથી પહોંચ્યા હતા અને અનેક દર્દીઓની તપાસણી અને સારવાર કરવામાં આવી હતી. તેમજ તેમનો હેતુ પણ સિદ્ધ થયો હોવાનું તેમણે સંતોષ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. આજે સેંકડોની સંખ્યામાં જનમેદની મેડિકલ કેમ્પમાં ઉમટી હતી અને તમામ લોકોને યોગ્ય નિદાન અને યોગ્ય સારવાર મળે એ માટે પૂરતું ધ્યાન રાખીને વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું.
આયોજન પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીના પ્રેરણાથી થયું છે. આગળ મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ કર્યા છે, પણ આમાં અમારી પાસે ડૉક્ટર્સની જે સંખ્યા છે એમાં એનઆરઆઈ વર્ગ વધારે છે, એટલે આ સ્કેલનો કેમ્પ પહેલો છે. ચોક્કસ આપે જેમ કીધું તેમ લગભગ 200થી વધારે ડૉક્ટર્સ છે, જેમાં 50% તો એનઆરઆઈઝ છે અને બીજા ઘણા ટોપ સિટીઝ મુંબઈ, અમદાવાદ, રાજકોટ, બરોડાથી નામાંકિત ડૉક્ટર્સ ત્યાંથી પણ છે. લગભગ આજે તમે ટોળું જુઓ છો, હજારોની સંખ્યામાં પેશન્ટો ધરમપુર, કપરાડા, ડાંગ, આવા અમુક લોકો બોમ્બેથી પણ આવ્યા છે, અમુક અમદાવાદ, રાજકોટથી પણ. એટલે કઈ રીતે સોશિયલ મીડિયામાં સ્પ્રેડ થયું હશે અને સુપર સ્પેશિયલિસ્ટ ડૉક્ટર આવવાના હતા, એટલે ઘણા પેશન્ટ્સ સેકન્ડ, થર્ડ ઓપિનિયન માટે પણ અહીંયા આવી રહ્યા છે. એક બાજુ અમારો સર્જિકલ કેમ્પ ચાલુ થઈ ગયો છે. પીડિયાટ્રિક ઓર્થોપેડિક અને પીડિયાટ્રિશિયન કોમ્પ્લિકેટેડ સર્જરીઝ ચાલુ કરી છે. આજના દિવસમાં 16 સર્જરી મેજર પ્લાન કરી છે. પાંચ ઓપરેશન થિયેટર અમારા કાર્યરત છે. હોસ્પિટલમાં MRI, CT scan, sonography, X-rays માટે પેશન્ટો ગયા છે અને કેટલા બધા પેશન્ટોને આપણે અપોઇન્ટમેન્ટ આપવાનું ચાલુ કરી દીધું છે. ઓલરેડી 100 સર્જરીના લીધે પેશન્ટ્સ અમારી હોસ્પિટલ ફૂલ છે, એટલે જે ઇમરજન્સીસ છે એ લોકોને અમે એડમિટ કરી રહ્યા છે. બાકી બધા પેશન્ટોને 8મી તારીખ પછીની આખી કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે, એટલે એમાં આપણે અપોઇન્ટમેન્ટ્સ આપીએ છીએ. ડૉક્ટર્સની સાથે 350 જેટલા સ્વયંસેવકો છે. પેશન્ટ્સો વધ્યા એટલે આપણે આશ્રમથી હજુ પણ સેવકોને એડ કર્યા છે. હજુ સુધી આટલા વાગ્યા છે, પણ મોસ્ટ ઓફ ધેમ કંઈ ખાધું પીધું નથી. ડૉક્ટર્સો બી સેવામાં કાર્યરત છે. આપણે અહીંયા ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સ છે, રજિસ્ટ્રેશન કાઉન્ટર્સ છે દસેક જેટલા, જેમાં પેશન્ટ રજિસ્ટર થાય, હાઇટ, વેટ અને એ બધું થઈ જાય. એના પછી એ લોકો જનરલ પ્રેક્ટિશનર ડૉક્ટર્સ પાસે જાય. એના બી અમારા 10 કાઉન્ટર્સ છે. ત્યાં એવું લાગે કે આને નોર્મલ શરદી ખાંસી તો પછી પેશન્ટ ટ્રીટ થઈને ફાર્મસીમાં જાય, ફાર્મસીમાંથી જમી લે અને જમીને ઘરે જાય. જે પેશન્ટોને સુપર સ્પેશિયાલિસ્ટ જરૂર છે, એમાં કાર્ડિયાક હોય, કાર્ડિયોલોજી હોય, ઓર્થોપેડિક હોય કે પેન હોય કે ઓફથેલ્મ હોય, ENT હોય, બધાને બધા ડૉક્ટર્સ પાસે, જનરલ પ્રેક્ટિશનર ડૉક્ટર્સ પાસે 1થી 25ની ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સના નંબર્સ છે.
My name is Dhaval Gelani. હું સિડનીથી આવું છું અને I am the director of intensive care unit at the one of the largest private hospitals in Australia. અહીંયા આવીને મને એક અનોખો આનંદ થયો છે, એક અનોખો સંતોષ થયો છે. નિસ્વાર્થ ભાવે આટલા ગરીબ અને આદિવાસી પ્રજાની સેવા કરવાથી, એમના રોગો દૂર કરવાની, એમનું ક્વોલિટી જીવનની ઇમ્પ્રૂવ કરવાની અને સૌથી વધારે એમના મોઢા પર જ્યારે સારા થયા પછી સ્મિત મળે છે, એનો આપણે જે સંતોષ થાય છે એ કોઈ પ્રકારની નાણાં કે કમ્ફર્ટ તમે ન કરી શકો. એ લોકોના આંખમાં તમારી પ્રત્યે જે ગ્રેટિટ્યૂડનો ભાવ હોય છે, એ જે સંતોષ થાય છે, એનાથી આપણા આત્માને શાંતિ મળે છે અને રાત્રે એક સરસ ઊંઘ આવે છે કે મને થાય કે મેં મારા દેશ માટે, મેં મારી કોમ્યુનિટી માટે, મેં મારા દેશવાસીઓ માટે એ કાંઈક સારું કામ કર્યું, જેને કારણે એ લોકોની જિંદગીમાં સુધારો થાય અને મને પોતાને આત્મસંતોષ થાય. વિચારોના બીજ રોપાયા છે. આ શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરનું જે મિશન સ્ટેટમેન્ટ છે, સર્વ અધર સેલ્ફલેસલી અથવા તો બધાની નિસ્વાર્થ ભાવે સેવા, પૂજ્ય ગુરુદેવ શ્રીના માર્ગદર્શન અને પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રજીનો યોગ બળથી, એમના આકર્ષણથી, એમના શબ્દોથી ખેંચાઈને હું હવે આવ્યો છું. અને મને એક પ્રકારની અહીંયા આવ્યા પછી મને એક પ્રકારની માનસિક શાંતિ, મને એક પ્રકારનો માનસિક સંતોષ મળે છે. મને થાય છે હાઈસ, મેં મારા આત્મા માટે તો કંઈ કરીશ જ, પણ મારા દેશ માટે પણ હું કંઈક કરી શકું. દરેક ડૉક્ટર અમે પદવી લીધા પછી મોટું હોય છે કે તમે નિસ્વાર્થ ભાવે કોઈની સેવા કરો. ઘણા ડૉક્ટર કરતા હોય છે, ઘણા ડૉક્ટર નથી કરતા, પણ બધાનો ઉદ્દેશ એમ જ છે કે મારા પેશન્ટ સારા થાય, મારા પેશન્ટ સાજા થાય, મારા પેશન્ટને એક્સ્ટ્રા સારી ક્વોલિટીવાળા દિવસો મળે. અને એ મોટો છે, એ બધાએ આપણે સાથે મળીને કરવાનો છે. અહીંયા ખાલી ડૉક્ટર લોકો કામ કરે છે એવું નથી, બીજા બધા સેવકો છે, નર્સિંગ સ્ટાફ છે, પેથોલોજી લેબ કલેક્ટર છે અને રજિસ્ટ્રેશન અને એડમિનિસ્ટ્રેશનના સેવકોની સંખ્યા છે. ત્યારે હજારોની સંખ્યામાં જ્યારે માણસો અહીંયા આવી રહ્યા છે, ત્યારે અમારી માટે પણ અમને એક તક મળી છે સેવા કરવાની. એવું નથી કે અમે એમની માટે સેવા કરી રહ્યા છે. ઇનફેક્ટ આ સેવા દ્વારા અમે અમારી પોતાની સેવા કરી રહ્યા છીએ. અમને પોતાને એક સંતોષ થઈ રહ્યો છે અને એ જ અમારો જીવનનો મોટો ઉદ્દેશ છે.